ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. ભરૂચના મનુબર રોડ પર આવેલા વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલનું પરિણામ પંચાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા આવ્યું છે, જેમાં ચાર વિદ્યાર્થીનીઓ એ વન અને અઢાર વિદ્યાર્થીનીઓ એ ટુ ગ્રેડ સાથે પાસ થયા છે. શાળાની વિદ્યાર્થીની દામના ફાતિમા ઇબ્રાહિમ અહેમદ એ વન ગ્રેડ અને નવ્વાણું પોઈન્ટ ત્રેપન પર્સન્ટાઇલ્સ મેળવી શાળામાં પ્રથમ ક્રમે છે. સૈયદ હાજરા અસીફ ઇકબાલ અબ્દુલ એ વન ગ્રેડ અને સત્તાણું પોઈન્ટ તોતેર પર્સન્ટાઇલ સાથે શાળામાં બીજા ક્રમે છે. શેખ હાદિયાબાનો મોહમ્મદ સમીર એ વન ગ્રેડ અને છન્નું પોઈન્ટ નેવું પર્સન્ટાઇલ સાથે શાળામાં ત્રીજા ક્રમે પ્રાપ્ત કર્યો છે. ઉજ્જવળ પરિણામ બદલ શાળાના મેનેજમેન્ટ દ્વારા આચાર્ય, શિક્ષકો અને સફળ થનાર તમામ વિદ્યાર્થીનીઓ અને એમના વાલીઓગણને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
હું ધોરણ દસની વિદ્યાર્થીની છું અને આજે મારા દસમા ધોરણનું પરિણામ આવ્યું છે, જેમાં મેં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને ninety seven point seventy three percentile પ્રાપ્ત કર્યા છે, જે હું અલ્લાહ તાલાના ફજલો કરમનું શુક્રિયા અદા કરું છું અને મારા માતા પિતા, મારા વાલી મારા વાલીસનો શુક્ર અદા કરું છું. મારા પ્રિન્સિપલશ્રી, મારા વીસીટી સ્કૂલનો સહકારથી હું આ પર્સન્ટેજ પ્રાપ્ત પર આવી છું અને હું આગળ પણ આ જ સ્કૂલમાં ભણવાની છું અને અભ્યાસ કરીશ.
આજે મારો ધોરણ દસનું પરિણામ હતું કે જેમાં મેં પંચાણું પોઈન્ટ થર્ટી થ્રી ટકા પ્રાપ્ત કર્યા છે, જેમાં મેં ગણિત વિષયમાં સોમાંથી સો અને વિજ્ઞાન અને ફારસી વિષયમાં નવ્વાણું ટકા નવ્વાણું માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. હું મારા આ સફળ પરિણામ બદલ હું મારા આ સફળ પરિણામ બદલ મારા અલ્લાહનો શુકર માનું છું. ત્યારબાદ મારા માતા પિતા, મારા શિક્ષકો અને મારા પ્રિન્સિપલ મેમનો હું આભાર માનવા માગું છું કે મારા પ્રિન્સિપલ મેમ કે જેમણે મને ખૂબ જ પ્રોત્સાહન આપ્યું અને હું આજે આ મુકામે ઊભી છું.
હું ધોરણ દસમાં એક હું ધોરણ એકથી દસ વીસીટી સ્કૂલમાં અભ્યાસ કર્યો અને આજે મારું ધોરણ દસનું પરિણામ આવ્યું, જેમાં હું ninety six point twenty three પીઆરથી pass થઈ અને જેમાં મારા ફારસી વિષયમાં સોમાંથી સો ગુણ આવ્યા છે. મારા આ સફળ પરિણામ પાછળ હું સૌપ્રથમ અલ્લાહનો શુકર અદા કરું છું. ત્યાર પછી મારા માતા પિતા, શિક્ષકો અને આચાર્યશ્રીનો આભાર માનું છું કે જેમણે અમને પૂરતું માર્ગદર્શન આપ્યું અને અમને આ સફળ પરિણામ મેળવવા પાછળ સપોર્ટ કર્યો.
વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલની પ્રિન્સિપાલ છું. આજ રોજ ધોરણ દસનું જે પરિણામ આવ્યું છે તેમાં અમારી સ્કૂલનું ninety five point fifty nine percentage આવ્યા છે. ટોટલ સિક્સટી એટ છોકરીઓ હતી, જેમાં ત્રણ છોકરીઓ ફેલ થઈ છે અને સિક્સટી ફાઇવ છોકરીઓ પાસ થઈ છે, અલહમદુલિલ્લાહ. જેમાં પહેલા નંબર પર અમારી સ્કૂલની વિદ્યાર્થીની દામના ફાતેમા ઇબ્રાહિમ, જે છન્નું ટકા એટલે પંચાણું પોઈન્ટ થર્ટી ફોર પર્સન્ટ સાથે શાળામાં પહેલા નંબરે આવી છે. વધુ વિશેષ આનંદની વાત એ છે કે શાળાની એ વિદ્યાર્થીને મેથ્સમાં સોમાંથી સો માર્ક્સ મળ્યા છે. એની સાથે એક વિદ્યાર્થીની છે પટેલ હુમેરા સરફરાઝ, જેણે બોર્ડના પર્શિયન સબ્જેક્ટમાં એંસીમાંથી એંસી માર્ક્સ પ્રાપ્ત કરેલ છે.
આ વર્ષમાં અલહમદુલિલ્લાહ, અલ્લાહનો શુકર છે કે સારું એટલે ક્વોલિટી રિઝલ્ટ મળ્યું છે. અહીંયા ધોરણ દસમાં અમને ચાર વિદ્યાર્થીઓ એ વનમાં અને અઢાર વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં છે. હમણાં જે પણ બે દિવસથી રિઝલ્ટ ડિક્લેર થયા છે ગવર્મેન્ટના, એ તમામ રિઝલ્ટમાં ધોરણ બાર સાયન્સ, બાર સામાન્ય પ્રવાહ અને આજે ધોરણ દસ, અલ્લાહની મહેરબાનીથી તમામમાં અમને ક્વોલિટી સાથે ક્વોન્ટિટી, એટલે કે ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને સારા રિઝલ્ટ પ્રાપ્ત થયા છે. વીસીટી કેમ્પસના તમામ સ્ટાફગણ, મેનેજમેન્ટ, પ્રિન્સિપાલ અને શિક્ષકોનો પ્રયત્ન રહેશે કે આવનાર દિવસોમાં, આવનાર વર્ષોમાં ઇન્શાલ્લાહ અમે સો ટકા રિઝલ્ટ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીશું અને મારી વીસીટી ગર્લ્સ વીસીટી કેમ્પસમાંથી બહાર નીકળશે તો એક આત્મવિશ્વાસ સાથે દુનિયાનો સામનો કરી શકે એટલી સક્ષમ બનીને બહાર જશે. હું અલ્લાહ તાલાથી દુઆ કરીશ કે અલ્લાહ તાલા મારી તમામ વીસીટીની છોકરીઓને જિંદગીની તમામ પરીક્ષામાં આવી જ રીતે સફળતા આપતા રહે.